કેમ છો મિત્રો બધા? મજા બધા? તો આપણે આવી ગયા હતા પાવાગઢ. તો ગુડ મોર્નિંગ બધાને. પહેલા તો જય માતાજી. તો જોઈ શકો તો આપણે પાવાગઢ આવી ગયા છીએ.
બસ બરાબર જોરદાર.
જોઈ શકો છો આપણે ઉતરી ગયા છે પાર્કિંગમાં. તો હારે આપણા બધા દોસ્તારો. તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. આપણે હવે ઉપર ચડવાનું છે ઉગાડો પગી. ઓકે નારાયણ, ઉપર ચડી જાવ કે એટાસથી? તો મિત્રો ઊભા હતા નાસ્તો કરવા માટે, કોઈ વેચ થયો ના, નાસ્તા જેવો નાસ્તો હતો ના. એક ગોટો ખાધો કાલે, બધું કાચું ન થતું એટલે પણ ડાયરેક્ટ હવે ઉપર જઈને નાસ્તો કરશું. બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો ગેટ આવી ગયો છે, આપણે હવે ચડવાનું ઉપર. આટલે પાણી બોટલ લઈશું. તો ચલો આપણે ચડવાનું સ્ટાર્ટ કરી દઈએ હવે માતાજી નામ લઈ. તો બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો.
હવે આયા સ્થાન ના આયા. કેટલી વાર છે બેન? એ જય મહાકાળી.
જય મા પાવાવાળી.
લેડા લેડા તઈ છે આટલી બધી વાર કરી.
ફોટા પાતા ત્યાં ચોકણ.
ફોટા નહીં તે થાકી જાઓ. બંકો બંકો કરે થાકી ના આયા છે.
બંકો છે સાબરકાંઠા.
આ ચાંદનો બે હીરો ખબર સાબરકાંઠા વાળી ના ચાલા તય.
સાબરકાંઠા બંકો છે.
શું કેવું બાબા, આપણે ચાંદનો હું ચાંદનો વિરોધ આ વાર જોઈને ભાઈ.
અમે આયા શાંતિ શાંતિ પાવાગઢ થોડું.
ચલો મિત્રો, મળીએ આગળ.
ચાલો વિડીયો કોલ ટીજે તાકી જો.
એ હેડો ચલો બાબા, પોકવાન ઉપર આપણે જલ્દી દર્શન કરવા. આમ તો કાલે વેચી મળે.
ના ભાઈ, શું છે?
હા
ના ભા પડી ગયા કહું પડી આગળ.
નારાયણ મિત્રો, કોઈ આવતા રસ્તા પલળી છીએ બધા, જોઈ શકો છો.
લાઈનમાં ક્યાં ઉભા છે?
કેટલા પલળી ગયા લ્યા? એ પલળવાની મજા આવે
પડા શું કરી કે પાવલિયા હલવો ના.
ચમ હલવાના નહીં લે, મજા આવે મજા, ફૂલ મોજ. શું કરો તો મિત્રો, આપણે નોનસ્ટોપ તો ઉપર ચડી જાય છીએ, બાકી થોડું જ રહ્યું છે. તો જો કોહરાય કોહરાય.
ચાલો તરફ કોરાઈ કોરા.
હા, ફેદો ફેદો નીકળી ગયો છે, પણ શું કરવું પડે, ચડવું પડે. કશો વાંધો કોઈ થાક જેવું લાગતું નહીં.
બોલો ભાઈ, ત્રીસ ત્રીસ રૂપિયા નાળિયેર લઈ જાઓ. લઈ લો આગળ બચ્ચા લે ભાઈ, ત્રીસ રૂપિયા નાળિયેર.
કશો બોલો નહીં ભાઈ.
ખાલી ત્રીસ ઉપર પચાસ લે લો. લઈ જાઓ.
મેં એક જ ભાવ ભરી છે.
એક જ ભાવ ભરતા આવે છે કે ઉપર ભાવ વધારે લે, ભાવ વધારે લે. હવે ઉપરથી જઈએ કેટલો ભાવ લે છે.
પચાસ કે નહીં જોઈએ છે.
તો આપણે જઈએ છે દુધિયા તલાવ, કોઈ દેખાતું જ નહીં હાલ તો, જોઈ શકો છો. ઘણા રો જપો જપો. એ નીલો, હું નહીં માનતો. જો ચીમ ચાલુ છે ઇધર. જો થાક દેખાય તો
સ્વર્ગમાં આવવું હોય, સ્વર્ગમાં આવવું હોય તો પાવાગઢ એક વાર આવી જજો.
એ પડ્યો પડો તમે. એ ચા નાસ્તો કરી દો આપણો. ચાલો
એક એક કે બધું એક એક બધું થતો લાવો તસવીર સારું લાગે.
મિત્રો, આપણો ફાઇનલી ઉપર તો આવી ગયા છીએ. હા, તળાવ કયું છે કોમેન્ટ કરજો. હાલ તો કોઈ દેખાય નહીં, જોઈ શકો છો.
ચલાવન જવું હે? ઓમ હેડ ઓમ.
ગમે એટલું ઉપર થાકી ગયા પણ ઉપર સ્વર્ગ જેવો નજારો મળ્યો અને એનાથી વધારે પણ થાક પણ ઉતરી જતો આપણને આવા. એટલે આવે એટલી ફરા ચાલતા ચડજો, હકીકત છે. શું કેવું ભાઈ બધો ચાલતા જી મજા આવી લ્યા?
એકદમ મજા આવી જાય,
શું કેવું થઈ રહ્યું તમારે?
મજા આવી ગઈ, મજા આવી જાય.
તારા બોરે
તમે મજા આવી ગયો ભાઈ.
નારાયણ
આપણે કીધું ખરા,
શું કીધું? પાછું બોલો યાર.
પાછું ના બોલે.
ના બોલો. ચાલતા ચાલતા આવું તો મુડન ઘટો આમ
ચાલતા ચાલતા.
છે, મજા આવી આમ થાક ઉતરી ગયો. તો મિત્રો તમે આવો તો ચાલતા ચાલજો, થાક લાગશે પણ ઉતરી જાય. ફરીથી આપણે ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે મિત્રો.
આવું ભાઈ બોલાવી લો જીજાજી.
તો
આમ જતા રે, ક્યાં જતા?
ચડવાનું તો હવે ચડવું જ પડે. ગેટ આવી જાય છે, મંદિરનો ગેટ જોઈ શકો છો, મંદિરનો ગેટ. હજી તો ઉપર બીજો ગેટ છે. જય માતાજી. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ પાવાગઢ ઉપર. આ ગેટ આપણો મંદિર. હાલ તો ધુમ્મસ એટલું છે, કોઈ દેખાય જ નહીં. મંદિર દેખાવાનો ચાન્સ જ નહીં, ધુમ્મસ એટલું બધું છે. ઓહો નારાયણ ચા ના મેં ગયા તે.
મારા તો બેઠો તમારી વાટ જોઈને તમે આવતા જ નહીં.
તો ચલો મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લઈએ હવે માતાજીના. બહુ ઉપર જાય છે, આ મિની સ્વર્ગમાં આવી ગયા આપણે. ચલો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા, દર્શન કરી લઈએ. કેમ છો મિત્રો? આપણે અહીંયા છે એક મસ્ત લોકેશન પણ, તો તમને બતાવી દઈએ જે લોકેશન છે. પાવાગઢથી નીચે છે. આવો એટલા જગ્યા પર ફોટો બોટો તાર પાડવો હોય તો પડાવી શકો છો. તો બતાવી દઈએ, જોઈ લો મિત્રો લોકેશન. ભદ્રકાળી જવાનો રસ્તો રહી ઇંકથી આ બસ છે. તો લોકેશન બહુ જ મસ્ત છે, આવો તો ફોટો બોટો પડાવજો આ બાજુ. તો ચલો મળીએ આગળ. હાલ તો મિત્રો કમ્પ્લીટ વાતાવરણ હતું, પાછું તો ધુમ્મસ ધુમ્મસ કરી ગાલ્યું, હાલ તો કોઈ દેખાતું જ નહીં.